મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ મહેસાણાથી સંબોધન કરી રહ્યા છે, આવો સાંભળીએ.
સંકલ્પ આપ્યો છે, તો એ સંકલ્પમાં કેવી રીતે આપણે ભાગ લઈ શકીએ. એ જ રીતે પર્યાવરણ, જે ગ્લોબલ વોર્મિંગ અને ગ્લોબલ વોર્મિંગમાંથી નીકળવા માટેનો એક જ ઉપાય છે કે જેટલું ગ્રીન કવરેજ વધારીશું તો જ આપણે આ ગ્લોબલ વોર્મિંગમાંથી બહાર આવી શકીશું. એના માટે એક પેડ માં કે નામ, આપણી માતાના નામે જ્યારે એક પેડ ઉગાડીએ તો આપણે એમ લાગે કે ભાઈ એ ઉછેરીને મોટું કરીએ તો આપણે એની અંદર સહભાગી થઈ શકાય એવું છે અને આપણે માતાને પણ ગૌરવ અપાઈ શકાય એવું આ કામ કરી શકાય. હમણાં જ આપણા મંત્રીશ્રી અને અહીંયા ધારાસભ્યના માતૃશ્રીનું દેહાંત થયું છે. માતૃ પિતૃનું ઋણ આપણે ક્યારેય અદા નથી કરી શકતા, પણ જેટલું શક્ય હોય એટલું જો કામ કરીએ માતાના નામે, પિતાના નામે, તો એની અંદરથી આપણે એમના ગૌરવ પૂરું, અમને ગૌરવ પૂરું પાડી શકાય એવું કાર્ય કરી શકાય એવું છે. અને સ્વચ્છતા મિશન એટલે સ્વચ્છતા માટે તો આપણે આગ્રહ દુરાગ્રહી થવું જ પડે. દરેકે દરેક જણ દરેક પોતાનું ફળિયું, જેમ ઘર સાફ રાખીએ જેમ આપણું ફળિયું સાફ રાખીએ, આપણા રોડ રસ્તા સાફ રાખીએ, આપણું ગામ સાફ રાખીએ, આપણો તાલુકો સાફ રાખીએ અને આપણો જિલ્લો સાફ રાખીએ. એટલે આપણા સ્વભાવમાં સ્વચ્છતા આવી જવી જોઈએ. બાકી લોકલ ફોર વોકલ એટલે જે અહીંયા જેમ તામ્ર નગરી કીધી છે તો અહીંયા તામ્રની વસ્તુઓ બને છે, તો એનો મેક્સિમમ ઉપયોગ આપણે કરીએ અને લોકો પાસે કેવી રીતે કરાવડાવી શકીએ એનો જો ઉપયોગ થાય તો એમાં પણ બહુ મોટું કામ આત્મનિર્ભરતા તરફ થઈ શકે એવું છે. દેશ દર્શન, આપણે આપણું ગુજરાત જોવું જોઈએ, ભારત જોવું જોઈએ અને પછી વિદેશ પ્રવાસનો વિચાર કરવો જોઈએ. વિદેશ પ્રવાસ કરવાની ના નથી, પણ પહેલા આપણે આપણો દેશ, આપણું રાજ્ય ફરી લેવું જોઈએ અને પછી જવું જોઈએ. ભવિષ્યનો વિચાર કરીએ છીએ જેમ અત્યારે કે ભાઈ આપણને રોગ નાની નાની ઉંમરે અત્યારે ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, કેન્સરથી માંડીને ઘણા બધા રોગો થવા માંડ્યા છે. આ બધાની મહીથી બહાર નીકળવું હશે તો આપણે આપણી જે જમીનનું સ્વાસ્થ્ય પણ બગાડી રહ્યા છીએ, આપણું સ્વાસ્થ્ય પણ બગડે છે. આ બધા
તો સુરતમાં